Income tax return file કરનારાઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. આવકવેરા વિભાગે છેલ્લી એક તક આપી છે. ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરનારાઓ માટે એક ખાસ માહિતી સામે આવી છે. IT વિભાગને એવા ઘણા કરદાતાઓ વિશે માહિતી મળી છે જેમણે તેમના રિટર્નમાં માહિતીમાં નથી અથવા તો તેમણે આઈટીઆર ફાઇલ કર્યું નથી. આવકવેરા વિભાગે અપડેટેડ રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ નક્કી કરી છે. IT વિભાગને એવા ઘણા કરદાતાઓ વિશે માહિતી મળી છે જેમણે તેમના રિટર્નમાં માહિતીમાં નથી અથવા તો તેમણે આઈટીઆર ફાઇલ કર્યું નથી. વિભાગ દ્વારા આવા લોકોને તેમની ભૂલો સુધારવા માટે છેલ્લી તક આપવામાં આવી છે. તેઓ આઈટીઆર you ભરીને આ ભૂલોને સુધારી શકે છે. આવકવેરા વિભાગ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર ઘણા કરદાતાઓએ આવકવેરા રિટર્નમાં થર્ડ પાર્ટી પાસેથી મળેલા વ્યાજ અને ડિવિડન્ડની આવક વિશે સાચી માહિતી આપી નથી. ઘણા કરદાતાઓએ રિટર્ન ફાઇલ કર્યું જ નથી. આવકવેરા વિભાગે આ લોકોની ઓળખ કરી લીધી છે. આ ઉપરાંત એકત્રીસમી માર્ચ સુધી ભૂલો સુધારવાની તક પણ આપવામાં આવી છે. આ માટે તમારે ઈ ફાઇલિંગ પોર્ટલ ઉપર જઈ અને અપડેટેડ રિટર્ન ફાઇલ કરવાની સુવિધા ઉપલબ્ધ છે. આવકવેરા વિભાગ દ્વારા કરદાતાઓને એસએમએસ અને ઈમેલ મોકલીને આ જાણ પણ કરવામાં આવી રહી છે.